Ahmedabad ની Seventh Day School ના વિદ્યાર્થીની હત્યા બાદ શિક્ષણ વિભાગ સક્રિય બન્યું. ડીઈઓ દ્વારા 5 સભ્યોની તપાસ કમિટી રચવામાં આવી, જેમાં સંચાલક મંડળના સભ્ય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને શિક્ષણવિદોનો સમાવેશ કરાયો. કમિટી આગામી 10 દિવસમાં રિપોર્ટ સબમિટ કરશે. આ રિપોર્ટમાં શાળામાં બનેલી ઘટનાની વિગતો, શાળાએ સબમિટ કરેલા દસ્તાવેજ, સીસીટીવી ફૂટેજ અને ડોનેશન સંબંધિત આક્ષેપોની તપાસ કરવામાં આવશે. શાળાએ અત્યાર સુધીમાં 18 પૈકી માત્ર 13 દસ્તાવેજ જમા કરાવ્યા છે.
5 સભ્યોની કમિટી બનાવી છે, જેમાં અમારી કચેરીના શિક્ષણ નિરીક્ષક, એક સંચાલકશ્રી, એક શિક્ષણવિદ, એક સભ્ય સમાજના પ્રતિનિધિ, એમ કુલ મળીને 5 સભ્યો જે તેમના આરટી રૂલ્સ પ્રમાણે તેમજ તેમના ઓડિટથી લઈને શાળાને સામે જે કંઈ ફરિયાદો હતી તે પણ સાથે રાખીને, જેમ કે ડોનેશન બાબત હોય કે વધુ ફી લેવા બાબત હોય કે બીજી જે કંઈ બાબતો છે તેને ધ્યાને લઈ આમાં જે સભ્ય સમાજના પ્રતિનિધિ છે, સંચાલક છે, ઓડિટ માટે સીએ છે અને જે અમારા શિક્ષણ નિરીક્ષક છે, તેઓ આની તપાસ કરી અને રિપોર્ટ રજૂ કરે છે.